હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે Ertiga ગાડી જે કોઈને લેવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. Ertiga ગાડી લઈને આવીએ છીએ. આજે આપણી પાસે એક Ertiga ગાડી વેચાણ માટે આવેલ છે. Ertiga ZDI version છે, એ પણ મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિનની Ertiga ગાડી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિન Ertiga છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. Ertiga ગાડીની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2015નું મોડલ છે Ertiga ગાડીનું અને વન ઓનર ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ફૂલ જવાબદારી સાથે Ertiga આપી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે Ertiga ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. મોડલ 2015નું મોડલ, વન ઓનર ગાડી રહેશે. ગ્રે કલરમાં તમે જોઈ શકો છો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Ertiga ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગાડી તમને સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં તમને સુરત જોવા મળી રહેશે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી 64,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે Ertiga ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો Ertiga ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099155681 તે Ertiga ગાડીના માલિકના નંબર છે. વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. ગ્રે કલર છે, કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત છે 5,90,000 રૂપિયા, તેમાં ફેરફાર થઈ જશે. 5,90,000માં ગાડી આપી દેવાની છે. Ertiga ગાડી આપવાની છે. જે કોઈ મિત્રોને ગાડી ખરીદવી હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. કન્ડિશન સારી છે, ગ્રે કલર છે, સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે Ertiga આપી દેવાની છે, વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો તમે મુલાકાત લેવા રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.